જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ચામુંડા માવતરમાં તમારું સ્વાગત છે. મારું નામ છે બલવંત અને એક નાનકડા ગામમાં હું રહું છું અને મારો એક સામાન્ય પરિવારમાં હું રહું છું. વાત કરવાનો છું આપણા જીવન વિશે, જે ખૂબ જ જરૂરી છે આપણા જીવનમાં ઉતારવા માટે, કે આપણા જીવનમાં ઘણા બધા એવા સંઘર્ષો આવતા હોય છે, ઘણી બધી એવી તકલીફો આવતી હોય છે, પણ એનો આપણે સામનો કરવાનો હોય છે ભાઈ. કેમ કે આ દુનિયાની અંદર કોઈ કોઈનું નથી, કોઈ આપણું સારું વિચારતું નથી. આપણે જાતે જ મહેનત કરવાની હોય છે. આગળ જવા માટે ખૂબ મહેનત કરવી પડતી હોય છે, ખૂબ તકલીફો વેઠવી પડતી હોય છે, સંઘર્ષો વેઠવા પડતા હોય છે, ત્યારે જ આપણે આગળ જઈ શકીએ છીએ. વાત કરવાનો છું ભાઈ, લગભગ આજથી બેથી ત્રણ વર્ષ પહેલાં મેં યુટ્યુબ ચેનલ બનાવી હતી. મને ખાસ યુટ્યુબ ચેનલની અંદર ખબર પડતી નથી કે ચેનલ કઈ રીતે બને છે, શું કરવાનું આવે. ખાલી બસ મેં એમને એમ ચેનલ બનાવી દીધી ને એની અંદર મેં સ્ટોરી વિડીયો ને એ બધું મૂકતો હતો, કહાણી વિડીયો, પણ મને એમાં કોઈ ફાયદો થયો નહીં, ચેનલ ડાઉન થઈ ગઈ. પછી ધીરે ધીરે મને ચેનલ વિશે હું શીખ્યો, યુટ્યુબ ચેનલ વિશે માહિતી લીધી. એમ કરતાં કરતાં બે હજાર ચોવીસમાં મેં ફરીથી યુટ્યુબ ચેનલ બનાવી અને યુટ્યુબ ચેનલ બનાવી અને તેની અંદર મેં કહાણી વિડીયો, સ્ટોરી વિડીયો મેં અપલોડ કર્યા. આમ કમસે કમ ચારથી પાંચ મહિનાની અંદર મારી ચેનલ ગ્રો થઈ જાય. ચેનલ જે એની પ્રોસેસ હોય બધી મેં પૂરી કરી દીધી અને ચારથી પાંચ જ મહિનાની અંદર મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. એટલે ભાઈ મહેનત કરવી ખૂબ જ જરૂરી છે. અને હવે ટૂંક જ સમયમાં મારી યુટ્યુબ ચેનલનું પહેલું પેમેન્ટ હવે ટૂંક જ સમયમાં આવી જશે, તો એ વાતનો હું બહુ ખુશ છું. યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ કરવા માટે મેં ખૂબ જ મહેનત કરી છે. રાત દારો મેં એક કરી નાખ્યો હતો. લગભગ રાતે હું બારથી બે બે વાગ્યા સુધી હું એડિટિંગ કરતો હતો વિડીયોનું. રાતે મને ઊંઘ આવે છતાંય પણ કહું આટલું એડિટિંગ પૂરું કરીને પછી હું ઊંઘું. કંટાળો આવી જતો હતો કે સાલું મૂકી દઉં બધું, આમાં કહું બહુ પ્રોસેસ કરવાની બાકી છે, કહું ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય, ઘણા બધા વિચારો એવા આવતા હતા. છતાંય પણ મેં મારી મહેનત કરવાનું ચાલુ રાખ્યું અને એમ કરતાં કરતાં મારામાં ચાર પાંચ મહિને મારામાં જે પ્રોસેસ હતી યુટ્યુબ ચેનલની, જે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર વોચ ટાઈમ મારો પૂરો થયો અને ત્યાંથી અપ્લાય કરવાનો મારામાં ઈમેલ આવ્યો કે ભાઈ તમે હવે અપ્લાય કરી શકો છો. પછી મેં મારી ચેનલ અપ્લાય કરી અને બે દિવસની અંદર લગભગ મારામાં એક મેલ આવી ગયો હતો કે કોંગ્રેચ્યુલેશન યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામ એવું કરીને લખીને આવ્યું હતું. અને પછી મેં વાયટી સ્ટુડિયોની અંદર જોયું તો એની અંદર જે બધા ઓપ્શનો હતા એ બધા ખુલી ગયા હતા. અને ખરેખર એ વખતે મને એટલી ખુશી થઈ કે ખરેખર એટલું બધું આપણને ઇંગ્લિશ આવડતું નહોતું, પણ છતાંય આ ચેનલ મેં મોનિટાઈઝ કરાવી દીધી. એ વાતની મને બહુ જ ખુશ થયો હતો હું. પછી ધીરે ધીરે મેં વિડીયો ચાલુ રાખ્યા. મેં કોમેડી વિડીયોની અંદર કામ કરેલું છે, શોર્ટ વિડીયો એડિટિંગનું શીખેલો છું હું. ઘણી બધી જે પ્રોસેસ હતી, પછી જે અંદર ગૂગલ એડસેન્સ એકાઉન્ટ બનાવવાનું આવે એની આપણને ખબર નથી, છતાંય પણ એના વિશે શીખ્યો. અને ત્યાંથી ગૂગલ એડસેન્સ જે પિન આવે વેરિફિકેશન કરવાનો એડ્રેસ એ પોસ્ટ કાર્ડમાં પણ આવ્યો હતો. અને પછી બેંક ડિટેલ ભરવાની એ પણ ભરી દીધી. એવી ઘણી બધી પ્રોસેસ આવે જે કરવી પડતી હોય છે. એમ કરતાં કરતાં અત્યારે બધી ડિટેલ પૂરી કરી દીધી છે અને હવે ટૂંક જ સમયમાં મારું પહેલું ફર્સ્ટ પેમેન્ટ આવવાનું છે. અમે જે વિડીયો બનાવતા હતા ભાઈ, આમાં જે મહેનત કરીએ છીએ આપણે એમાં શરમ ના રખાય. શરમને એક બાજુ મૂકી દેવી જોઈએ. કોઈ પણ જાતની શરમ મૂકી દેવાની. તમે જે કાર્ય કરો તમને જેમ ગમતું હોય, એવું નહીં કે તમે યુટ્યુબ ચેનલની અંદર વિડીયો બનાવો કે ગમે તે, આ તો મારું કામ છે, મને આર્ય ગમે હોય એટલા માટે હું આ યુટ્યુબ ચેનલનો વિડીયો બનાવું. લોકો તો જો ભાઈ તમે કંઈક ગમે તે કરશો ને તો લોકો તો ભાઈ સારું તો નહીં જ કે, એમ જ કહે છે કે આ શું કરે હશે ઘર, મગજ ફરી ગયું આવી સાથે વિડીયો બનાવવા આમાં ત્યાંમાં. લોકો તો વાતો કરશે, પણ ભાઈ આપણે જે પણ આપણે કામ કરતા હોય, આપણને ગમતું હોય એ કામમાં જ ફોકસ કરવાનું કે હા ભાઈ, અને એની અંદર એટલી મહેનત કરવાની કે જ્યાં સુધી તમે તમારી મંજિલ સુધી ના પહોંચો ત્યાં સુધી મહેનત એટલી કરવાની, રાત દારો એક કરી દેવાની. ચમ કે ભાઈ જુઓ, કહેનારા તો કહેશે જ, બરોબર છે, એ લોકો તમારું ઘર ચલાવવા નહીં આવે કે તમને કોઈ પૈસા આલી લેવાના નહીં. કહેનારા કહેશે, જોનારા જોઈ લેશે, કોઈ ફરક પડવાનો નથી. આપણે આપણા કામથી મતલબ રાખવાનો. ધારો કે હું આ વિડીયો બનાવું છું અત્યારે ધાબા ઉપર બેસીને, પણ ગામની અંદર અમે વિડીયો બનાવેલા છીએ, કોઈ જાતની શરમ નહીં. ગામ વચ્ચે વિડીયો બનાવેલા છે. પબ્લિકને તો શું, રસ્તા ઉપર આવન જાય, જેને જોવું હોય એને જોવા, કોઈ જાતની શરમ રાખ્યા વગર વિડીયો બનાવતા હતા. કેમ કે આ આપણું કામ છે ભાઈ, કોઈ જાતની શરમ રખાય નહીં. મહેનત કરવી જરૂરી છે. ખૂબ સંઘર્ષ કર્યા અને છતાંય હજુય તકલીફો તો ઘણી બધી આવે, પણ હજુ જે મંજિલ છે એ મંજિલે પૂરેપૂરી હજુ હું પહોંચ્યો નથી. અને હાર તો મેં કદી માની નથી. મહેનત કરીશું, આગળ જઈશું. અને આ વિડીયોના માધ્યમથી હજુ કહું છું કે ભાઈ આજ નહીં તો કાલ મહેનત કરીને હું ઘણો આગળ જઈશ. કેમ કે મને જુનૂન છે, આગળ જવા માગું છું. સામાન્ય પરિવારમાંથી હું આવું છું અને સોશિયલ મીડિયાની અંદર હું વિડીયો અપલોડ કરું છું. સોશિયલ મીડિયાના માધ્યમથી જ હું આગળ જવા માગું છું. હા, આના સિવાય હું હાલમાં નોકરી કરું છું એક, પણ નોકરી તો સમજી આવે કરવી પડે આપણે, પણ એના સિવાય હું આ કામ કરું છું. બસ મારે આટલું જ કહેવું હતું. હવે ફર્સ્ટ પેમેન્ટ જ્યાં આવશે ત્યાં આપણે એનો વિડીયો પણ હું બનાવીશ અને હું તમને કહીશ. બસ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. છવ્વીસો પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. પ્લીઝ તમને એક ગુજારિશ છે કે ત્રણ હજાર સબસ્ક્રાઈબર જલ્દી થઈ જાય એવું કરજો. બને ત્યાં સુધી આ વિડીયોને શેર એટલો કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.